નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગતરોજ જે આ ઘટના બની હતી, હરણી જે તળાવ ખાતેની જે ઘટના હતી ને ત્યારબાદ કહેવાય છે કે Vadodara શહેર કોંગ્રેસ તેમજ સમગ્ર Gujarat કોંગ્રેસ દ્વારા આ જે જગ્યા છે એ એ પ્રાર્થના સભા કરવામાં આવી રહી છે. ગતરોજ જે Vadodara શહેરના હરણી તળાવ ખાતે જે આ કહેવાય છે કે ઘટના બની હતી અને એમાં બાર બાળકો અને બે શિક્ષકો કહેવાય છે કે મૃત્યુ પામ્યા છે. તેને બહાર કરતા આ કહેવાય છે કે જે ઘટના અને તમામ અમિત ચાવડા જે વિરોધ પક્ષના નેતા છે તે તે આ સમગ્ર જે ઘટનાને લઈને કહેવાય છે કે આ Vadodara શહેર કોંગ્રેસ તેમજ કહેવાય છે જિલ્લા અને સમગ્ર Gujarat ના નેતાઓ અહીંયા આવી પહોંચ્યા છે અને કહેવાય છે કે આ તમામ આ કોંગ્રેસના લોકો આ તમામને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અહીંયા પ્રાર્થના સભા કરી રહ્યા છે. ખૂબ દુઃખની ઘટના હતી. ગઈકાલથી લઈને આ દિન સુધી ચોવીસ કલાક થઈ ગયા છે આ ઘટનાને. એ ઘટનાની અંદર બાર બાળકો તેમજ બે શિક્ષકોના મોત થયા હતા. ગંભીર બેદરકારીને લીધે જે હરની લેક ઝોન છે તેને પણ સીલ કરવામાં આવ્યું છે પાલિકા દ્વારા. સાથે પોલીસ કમિશનર દ્વારા પણ એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં મનોજ નીનામા સહિતના અધ્યક્ષસ્થાને આ એસઆઈટીની ટીમ કામ કરશે. તેમાં બે ડીસીપી કક્ષાના સુપરવિઝન કરે છે અને એસીબી જે ક્રાઇમના છે રાઠોડ સાહેબ તે તપાસ કરી રહ્યા છે. જે તમામ જે બાળકો છે એ બાળકોને ન્યાય મળે તે માટે વિપક્ષ પણ સરકાર આ પર તેઓ સવાલ કરી રહ્યા છે. પરંતુ જે રીતે આ જોઈ શકો છો, તમામ કોંગ્રેસના લોકો સહિત અને આ ઘટનામાં કહેવાય છે કે મંગેશ તોડ પાછળ આ તળાવની બહાર જ તેઓ તમામ આ લોકો આ પ્રાર્થના સભા કરી રહ્યા છે. ખૂબ ગંભીર ઘટના છે. એ ઘટનાને લઈને તમામ લાઈવ કરું છું, લાઈવ મોકલું છું, મને લાઈવ.
હા, Vadodara શહેર કોંગ્રેસ સાથે Gujarat સરકારના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાથે Vadodara જિલ્લા કોંગ્રેસના પણ તમામ લોકો અહીં વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા સાથે Vadodara લોકસભાના પ્રભારી રાજેન્દ્રસિંહ પરમાર, કોંગ્રેસ પ્રભારી શ્રી ભાર્ગવ ઠાકોર ઠક્કર, Vadodara શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા મહાનગરપાલિકાના અમીબેન રાવત સાથે પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત ઠક્કર, ચિરાગભાઈ ઝવેરી સાથે તમામ જે નગર સેવકો છે કોંગ્રેસના તેઓ અહીં ઉપસ્થિત છે. આ મૌન પાળી અને ખાસ હરણી તળાવ ખાતે તેઓ આ
Vadodara શહેર કોંગ્રેસ દ્વારા શોક સભા યોજવામાં આવી છે. ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. અત્યારે પ્રાર્થના સભામાં
આ
ચાવડા સહિત
વિરોધ પક્ષના કહેવાય છે કોંગ્રેસ પક્ષના નેતા સરકારની અંદર તેઓ અમિત ચાવડા છે અને તેઓ પણ અહીં આવી પહોંચ્યા છે. સાથે પૂર્વ ધારાસભ્ય અર્જુનસિંહ પઢિયાર પણ અહીં ઉપસ્થિત છે. સાથે તમામ જે કોંગ્રેસના નેતાઓ છે તે પણ અહીંયા આવ્યા છે અને આ સમગ્ર મામલે કહેવાય છે કે પ્રાર્થના સભા, મૌન પાળીને પ્રાર્થના સભા કરી રહ્યા છે. સમગ્ર જે ઘટના હતી, આખી હરની લેનની જે આ ઘટના હતી, ઘટનાને ચોવીસ કલાક થવાયા છે અને હા કહેવાય છે કે લોકોમાં હજુ પણ આ રુદન છે, કારણ કે જે ભૂલકાઓ છે એ ભૂલકાઓ પોતાની જિંદગીની પાપા પગલીની શરૂઆત કરી હતી અને એ શરૂઆતમાં જ આ કહેવાય છે તેઓનો આ મૃત્યુનો સામનો કરવો પડી રહ્યો છે. અને ત્યારે આ
કરી ગયેલા આજે ચોવીસ કલાક બાદ તળાવમાં શોધખોળ ચાલી રહી છે.
આ
એક તરફ
એક બાજુ અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી છે અને
તમામ લોકોને બહાર કાઢી દેવામાં આવ્યા છે. બીજી તરફ એક વૃદ્ધા રડી રડીને કહી રહી હતી કે તેમનું બાળક હજી પણ ગુમ છે.
આ આ કહેવાય છે કે જે ફાયર વિભાગની સતત મહેનત અને એનડીઆરએફની સતત મહેનત બાદ આ કહેવાય છે કે તમામ જે બાળકો હતા, જે સાડત્રીસ જેટલા, ત્રીસથી વધુ જેટલા લોકો અંદર આ ફસાઈ ગયા હતા એ તળાવની અંદર, અને તે તળાવમાંથી કહેવાય છે કે તમામ
ઘટનાને લઈને આ ઘટના સ્થળની મુલાકાતે સવારથી આવી ચૂક્યા છે.
કહેવાય છે કે આ
અત્યારે આપ જોઈ રહ્યા છો કે તળાવમાં શહેર કોંગ્રેસ દ્વારા
ચૌદ લોકોનો જે આંકડો આવ્યો છે એમાં બાર બાળકો અને બાર બાળકો અને કહેવાય છે કે બે
કરી રહ્યા છે.
તેઓ પણ અહીંયા
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક. આપનું સ્વાગત છે. તો ગઈકાલે હરણી તળાવમાં જે ઘટના બની હતી, ત્યારબાદ એ
હા જે દુઃખદ ઘટના હતી Vadodara શહેર માટે નહીં પરંતુ Gujarat, પરંતુ સમગ્ર દેશ માટે આ ખૂબ દુઃખદ ભરી આ ઘટના હતી. અને ઘટનામાં કહેવાય છે કે સૌ કોઈના આંખે રુદન આવી ગયું હતું, કારણ કે નાના નાના ભૂલકાઓ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેને જે જિંદગીની શરૂઆત નથી કરી, માત્ર તેઓ પોતાની અભ્યાસ માટે શાળાએ ગયા હતા અને શાળાના પ્રવાસમાં આવેલા આ ભૂલકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એ આ તમામ પરમાત્મા કૃપાળુ પરમાત્મા જીવ ગુમાવને શાંતિ આપે તેના માટે જ કહેવાય છે કોંગ્રેસ દ્વારા. હા તો પછી હમ હા બધા જ છોડ દો, છોડ બધા જ છોડ દઈએ. ચાલો, ઉભા રહો, અહીંયા જ ઉભા રહો, અહીંયા જ ઉભા રહો, અહીંયા જ ઉભા રહો. પ્રદીપભાઈ આગળ ના જતા, આગળ ના, બસ ખાલી આગળ ના જા, આગળ.
અરે ભાઈ, પાછળ દસ કેમેરા લાગ્યા છે.
પેલા મોબાઈલ વાળા પતાવી દો.
આ પેલા મોબાઈલ, અરે ઉભા રહો તમે, હું કઉ છું તમને યાર.
ચલો, બે પાર્ટ કર દો.
પેલા એમને લઈ લે તો પછી આપણે લઈ લઈએ છીએ.
ભાઈ, રહેવા દો, રહેવા દો, આપણે આ બધા લઈ લઈ લો, લઈ લો, એમને લઈ લો, પ્લીઝ લઈ લો.
ચલો ભાઈ, આપણે લઈ લો. ચલો ચલો, આવી જાઓ.
એમને નજીક જ આવવું પડશે વધારે.
અમિતભાઈ, શું કહેશો જે સમગ્ર ઘટના હતી કઈ રીતે?
ઊભા
અમિતભાઈ.
હા જી અમિતભાઈ,
Vadodara ખાતે હરણી મોટના તળાવમાં જે દુર્ઘટના બની ને જે
ભાઈ નીચે રાખો.
આપણા સૌના માટે દુઃખદ ઘટના બની, ચૌદ જેટલા લોકોના જીવ ગયા. પરમ કૃપાળુ પરમાત્મા તમામ બાળકોને, શિક્ષકોને આત્માને શાંતિ આપે ને ખાસ કરીને Gujarat માં જે છેલ્લા સમયોમાં આવા બનાવો બની રહ્યા છે, એ પહેલા સુરતમાં એક ટ્યુશન ક્લાસીસ તક્ષશિલાનો અગ્નિકાંડ હોય, એ મોરબીનો બ્રિજ તૂટી પડવાથી જે લોકોના મોત થાય એનો કાંડ હોય, કે આજે આ હરણી તળાવમાં બોટ ઉલટી જવાથી જે બાળકોના મૃત્યુ થયા છે એનો આ બનાવ હોય, કે દરેકની અંદર જો ઊંડાણમાં જઈએ તો ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા, સત્તાધીશો દ્વારા પોતાના માનીતા મળતિયાઓને ફાયદો કરાવવા માટે નિયમોની અનદેખી કરીને જે તરફેણ કરવામાં આવે છે અને તંત્રની જે જવાબદારી છે કે લાયસન્સ આપતા હોય તેનું મોનિટરિંગ થવું જોઈએ, નિયમોનું પાલન થવું જોઈએ, એમાં જે બેકાળજી રાખવામાં આવે છે, ગુનાહિત બેદરકારી રાખવામાં આવે છે અને એના કારણે લોકોના જીવ જાય છે. આ Vadodara હરણીનો બનાવની વિગતોમાં જોઈએ તો ભૂતકાળમાં આજ Vadodara માં સુરસાગર તળાવમાં ઓગણીસો ત્રાણુંમાં બોટ ઉલટી જવાથી લગભગ બાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા હતા અને એવો જ આ બનાવ બે હજાર ચોવીસમાં ફરી બન્યો છે. અને આમાં પણ જોઈએ તો કોર્પોરેશનનું તળાવ પીપીપી ધોરણે એને ડેવલપ કરવા માટે કોર્પોરેશને આપ્યું, એના માટેની બોટિંગને બાકીના જે લાયસન્સો આપવાના હોય મંજૂરી કોર્પોરેશને આપી. બોટમાં એની કેપેસિટી ચૌદની હતી અને સત્યાવીસ અઠ્યાવીસ લોક બાળકો, શિક્ષકોને બેસાડવામાં આવ્યા.
એમાંથી ફક્ત દસ બાળકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા હતા અને જે અકસ્માત થયો એમાં જે મૃત્યુ થયા એની પાછળ જોવા જઈએ તો જો બધાને લાઈફ જેકેટ પહેરાયા હોત તો આ જાનહાનિ થઈ હોત નહીં. જો કોર્પોરેશને સમયસર આનું મોનિટરિંગ ને જે ફરિયાદો હતી, રજૂઆતો હતી એના પર ધ્યાન રાખ્યું હોત તો આવો બનાવ બન્યો હોત નહીં. આજે સરકાર આવા મૃત્યુ થાય તો થોડી સહાય જાહેર કરી દે છે, એના ચલાવનારા લોકો પર એફઆઈઆર કરી દે છે, પણ ભવિષ્યમાં આવા બનાવો ના બને એના માટે જે જવાબદાર લોકો પર જ્યાં સુધી કાર્યવાહી, દાખલારૂપી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી હું માનું છું કે તંત્રની નિંદ્રા નહીં તૂટે. અને એટલા જ માટે આજે શ્રદ્ધાંજલિની સાથે સાથે અમે માગણી પણ કરીએ છીએ કે કોર્પોરેશનનું સલામતીના સાધનો છે કે નહીં એ ચકાસવાની, પણ આ જવાબદારીમાંથી કોર્પોરેશને ચૂક કરી તો એફઆઈઆર એમની ઉપર પણ લાગવો જોઈએ. સાથે આખા Gujarat ના છે એની સલામતી માટેની સમીક્ષા કરવી જોઈએ, વ્હાઇટ પેપર બહાર પાડવું જોઈએ અને સમગ્ર આ Vadodara ની જે ઘટના થઈ છે એની ન્યાયિક તપાસ માટે ખાલી એસઆઈટીના એના અધિકારીઓની કમિટી બનાવવાથી નહીં ચાલે, હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થવી જોઈએ, જેથી કરીને આ એક કેસ બને અને ન્યાયિક તપાસ થાય, ન્યાયિક પગલાં થાય તો હું માનું છું કે ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે. આજે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીને જે પણ માસૂમ બાળકો, એમના શિક્ષકોના જીવ ગયા છે તમામને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ અને એમના પરિવાર પર જે આ દુઃખ આવ્યું છે એ સહન કરવાની પરિવારને શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.
વિધાનસભા સત્રની અંદર તમે આ મામલે રજૂઆત કરશો?
આ Vadodara નો બનાવ હોય, મોરબીનો બનાવ હોય કે Gujarat માં દરેક જગ્યાએ જ્યાં સલામતીની વ્યવસ્થાઓ જાળવવામાં, ચકાસણી કરવામાં સરકારની ગુનાહિત બેદરકારીઓ સામે આવી રહી છે, એ તમામ મુદ્દાઓને આવતી પહેલી તારીખથી વિધાનસભા મળી રહી છે ત્યારે એમાં પણ ઉઠાવીશું અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવો ના બને એની એના લાયસન્સો કોર્પોરેશને આપ્યા, કોન્ટ્રાક્ટરે ભૂલ કરી કે એની સલામતીના સાધનો નતા અને જે પણ બેદરકારીઓ રાખવામાં આવી, જે પણ હોય કે જવાબ, એ તમામ સામે પણ એફઆઈઆર થવી જોઈએ, એમની સામે પણ પગલાં લેવા જોઈએ.
તમામ સામે પગલાં લેવા જોઈએ તે તે માંગ કરી રહ્યા છે અને ખાસ કરી રહ્યા છે ત્યારે છે એ જવાબદાર લોકો થાય તેવી માંગ કરી રહ્યા છે. પરંતુ જે રીતે આ સમગ્ર ઘટના હતી એ ઘટના બાદ આખા Vadodara નહીં પરંતુ કહેવાય છે કે સમગ્ર Gujarat નહીં પરંતુ સમગ્ર દેશને હચમચાવી દેવી તેવી આ ઘટના હતી. ભૂલ શું હતી એ સવાલ આજે પણ સામે યાદ આવ્યું છે, જ્યારે એક એક બાળક જ્યારે પોતાની પાપા પગલી ભરીને આગળ આવ્યું હતું ને ત્યારે તેઓ અભ્યાસ કરવા માટે, પોતાનું ભવિષ્ય સુદૃઢ બનાવવા માટે તેઓ અભ્યાસ કરવા માટે શાળાએ જતા હતા અને શાળામાં પ્રવાસ લઈ જવામાં આવ્યો અને પ્રવાસ કદાચ કહેવાય છે કે છેલ્લો પ્રવાસ થઈ ગયો. તે તમામ બાળકોને આજે શ્રદ્ધાંજલિ આપવા માટે Vadodara શહેર કોંગ્રેસ સાથે કોંગ્રેસના નેતા જે અમિતભાઈ ચાવડા છે તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે. તેઓએ પણ સ્પષ્ટ માંગ કરી છે કે તમામ જે આરોપીઓ છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.